પંચમહાલ જિલ્લાના ઘોઘંબા ગામના ચૈત્ર મહિનાના પવિત્ર દિવસોમાં ભગવાન શ્રી રામના જન્મદિવસ નિમિત્તે રામનવમીની ઉજવણી કરવામાં આવી હતી. માનવ જીવનના સંસારમાં સામાજિક રીતે તમામ પ્રકારની મુશ્કેલીઓ અને અવરોધો આવતા હોય છે, તો મનુષ્ય વારંવાર નિરાશ થતો હોય છે અને કોઈપણ જાતના પ્રયત્ન કર્યો વગર પોતે નાસીપાસ થઈ જાય છે. સાથે વેર વિખવાદ અને સંબંધોનો વિનાશ થાય છે. અસત્ય, અહંકાર, અપ્રામાણિકતા, દુરાચાર અને કુસંસ્કૃતિ જન્મ લે છે. તો કળિયુગનો સમય ચાલી રહ્યો છે ત્યારે કલ્પના બહારના બનાવો પ્રત્યક્ષ સામે આવી રહ્યા છે. આપણે વિચારતા રહી ગયા કે શા માટે આવું થતું હશે? ભારતીય ઉપખંડના મહત્વના એવા હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં વર્ણ્યા અનુસાર જ્યારે સમાજમાં સત્ય ઉપર અસત્ય, પ્રામાણિકતા ઉપર અપ્રામાણિકતા, સદાચાર ઉપર દુરાચાર અને ઋષિ સંસ્કૃતિ ઉપર દૈત્ય શક્તિઓ હાવી થવા લાગી છે, ત્યારે ભગવાન શ્રી રામે અસુરી શક્તિઓનો નાશ કરવા માટે અયોધ્યાની પવિત્ર ભૂમિ પર માતા કૌશલ્યા અને પિતા દશરથના કુળને જન્મ લીધો હતો. આજનો માનવી પણ આ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની જીવન ચરિત્રનો મહદ અંશે અમલ કરે તો પણ તેને કોઈ જ દુઃખો ભોગવવાનો કે હેરાન થવાનો વખત આવતો નથી. આવા સુંદર વિચારો સાથે નવ દિવસની પૂજા, વ્રત, ઉપવાસ, હવન અને દાન સાથે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા ઘોઘંબાના સર્વ ભક્ત, યુવાનો, મિત્રો, વડીલો, માતાઓ તથા બહેનો દ્વારા એકસાથે મળી ભગવાન શ્રી રામ, જાનકી અને લક્ષ્મણનો વરઘોડો ડીજેના તાલે અને સંગીતના સુરોમાં જય શ્રી રામના નારાઓ સાથે કાઢવામાં આવ્યો હતો. ત્યારે નાલંદા વિદ્યાલય ઘોઘંબાના બાળકો દ્વારા ભગવાન શ્રી રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજીની વેશભૂષા દ્વારા આકર્ષણ જમાવાયું હતું. આ વરઘોડામાં તાલુકા વહીવટી કચેરીઓથી મામલતદાર તથા સુરક્ષા વ્યવસ્થા, પોલીસ તંત્ર ખડે પગે હાજર રહી સહકાર આપ્યો હતો.
આજ રોજ ઘોઘંબા ખાતે પાંચસો વર્ષ પછી ભગવાન શ્રી રામ મંડપ મંડપમાંથી બહાર આવ્યા છે અને ઘોઘંબા ગામે શોભાયાત્રા ભવ્ય રીતે કાઢવામાં આવશે, નગરમાં ફરશે.
જય શ્રી રામ. આજ રોજ પાંચસો વર્ષ પછી ભગવાન જ્યારે શ્રી રામ લલ્લા પોતાના નિજ સ્થાન પર પધાર્યા, એની ભવ્યથી ભવ્ય બજરંગ દળ પ્રખંડ ઘોઘંબા દ્વારા અને વીએચપી દ્વારા ભવ્ય શોભા યાત્રાનું આયોજન જે કરવામાં આવેલ છે, એમાં સનાતની હિન્દુ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ છે. તે વખત સૌનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ. આજ રોજ ઘોઘંબા પ્રખંડ ખાતે જે રામનવમીનું આયોજન કરેલ છે, જે બધા ગામડાઓમાંથી પધારેલા હિન્દુ સનાતન ભાઈઓ બહેનો ઘોઘંબા પ્રખંડ ખાતે જે આજે ભવ્યમાં ભવ્ય શોભાયાત્રા જે નીકળી રહી છે, એમાં બધા ગામડાઓમાંથી પધારેલા ભાઈઓ બહેનો જે હાજર રહ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. અને જ્યારે શ્રી રામ ભગવાન પાંચસો વર્ષથી જે તંબુમાં હતા, એમાં આજે એમના નિવાસસ્થાને જે અયોધ્યામાં એમના ગર્ભગૃહમાં જ્યારે ગયા છે, જે ઇતિહાસની આ પહેલી જે રામનવમી હશે કે જે એમના ગર્ભગૃહમાં ગયા પછીની પહેલી રામનવમી હશે, જે આખા દેશમાં તો નહીં પણ વિશ્વની અંદર જે આ રામનવમી ભવ્યથી ભવ્ય ઉજવાઈ રહી છે. જે આજરોજ ઘોઘંબા પ્રખંડમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને બધા સંગઠનો સાથે મળી અને જે રામનવમીનું આયોજન કરવામાં આવ્યું છે, તે રામનવમીમાં સારામાં સારી સંખ્યા થઈ છે. અને હવે પછી આ રામનવમી નિમિત્તે શોભાયાત્રાનું ઘોઘંબા પ્રખંડમાં એક મહા રામનવમી આયોજન જે ઘોઘંબામાં નીકળી રહ્યું છે.
સમગ્ર વિશ્વના સનાતન ધર્મના આરાધ્ય એવા ભગવાન શ્રી રામનો આજે જન્મોત્સવ સમગ્ર દેશમાં અને વિશ્વમાં ભારે ઉલ્લાસથી ઉજવાઈ રહ્યો છે. પાંચસો વર્ષ ભગવાન શ્રી રામના તંબુમાં રહ્યા પછી આજે પ્રથમ આ રામનવમી છે, જેમાં ભગવાન શ્રી રામ પોતે પોતાના નિજ સ્થાન ઉપર બિરાજમાન છે અને એ ભવ્ય દિવસને યાદગાર બનાવવા માટે આજે ઘોઘંબા નગરમાં પણ ભગવાન શ્રી રામની ભવ્ય યાત્રા નીકળી રહી છે અને એમાં સનાતન ધર્મના તમામ સનાતનીઓ હાજર રહ્યા છે. ગ્રામ પંચાયત ઘોઘંબામાં સૌ પધારેલા સનાતન ધર્મીઓને હાર્દિક સ્વાગત છે.
યોગેશ કનોજિયા સાથે C N twenty four news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.